હર હર મહાદેવ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. અટાણે વાગ્યા છે, આપણે જરા ઘડિયાળમાં જોઈ લઈએ કેટલા વાગ્યા છે. અત્યારે વાગ્યા છે સાંજના છ. તો આજે કંઈક જમવામાં કંઈક બનાવવાનું છે, પણ શું બનાવવાનું છે એ આપણે પૂછશું જરાક. તો દિવ્યેશભાઈનો ફોન આવ્યો હતો, દિવ્યેશભાઈને પકોડા ખાવાનું મન થયું છે, તો કીધું કે આજે આપણે પકોડા બનાવીએ. તો મેં કીધું હા, બ્રેડ ને એવું લઈ આવો, તો આપણે બનાવીએ પકોડા. તો ગાઈઝ, હવે આપણે કંઈક કુકરમાં બટેટા બાફા નાખી દઈશું. એના માટે આપણે કુકર લેશું. પેલા આપણે કુકરને બહાર કાઢી લીધું છે. હવે એમાં પાણી ભરશું. પાણી ભરીને આપણે ગેસ ચાલુ કરીને બટેટા બાફવા નાખશું. ગાઈઝ, આપણે ગેસ ચાલુ કરી લીધો છે. આપણે કુકરમાં પાણી મૂકશું. પાણી મુકાઈ ગયું છે. હવે આપણે એમાં નાખશું બટેટા. બટેટાના બે બે કટ કરી લીધા છે, તો આપણે એમાં નાખશું બટેટા બાફવા. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આપણે બટેટાને બાફવા નાખી દીધા છે. આપણે એમાં થોડુંક નમક નાખશું. હા, નમક નખાઈ ગયું છે ને આપણે બટેટાને બાફવા મૂકી દીધા છે. આપણે હવે ઢાંકશું કુકરનું ઢાંકણું. તો ગાઈસ, તમે જોઈ શકો છો, મોબાઈલ નીચે મૂકવો જોઈએ કારણ કે ઢાંકણું નહીં ઢકાય મારાથી એક હાથે. આપણે આને બંધ કરીને એકદમ પ્રેશરથી ઢાંકવું પડશે. તો ગાઈસ, આપણે કુકરને ઢાંકી દીધું છે. તો આપણે એમાંથી ચારથી પાંચ સીટી થવા દઈશું. તો ગાઈસ, તમે કન્ટિન્યુ રહેજો બધા બ્લોગ આવી ગયા છે. આપણે એનું ગરમ પાણી કાઢી લઈશું. પકોડા તો શીતલબેન મરતી મસાલો તૈયાર કરે છે. શીતલબેને શું શું લીધું શીતલ?
આદુ મરચા લસણ, આદુ મરચા લસણની પેસ્ટ બનાવવાની પહેલા,
પછી એને ખાંડવાનું,
કામ કરે પછી એને ખાંડવાનું.
આજે પકોડા બનાવવાનો પ્રોગ્રામ છે. આજે પકોડા ખાવાના છે કારણ કે બા વરસાદ બહુ થયો છે, એટલે સારું સારું ખાવાનું બહુ મન થાય છે બધાને,
પકોડા બનાવીએ.
એટલે અમે પકોડા બનાવીએ છીએ. તો શીતલબેન ખાંડી રહ્યા છે. તમે જોઈ શકો છો, શીતલબેન આદુ મરચાં લસણને ખાંડી રહ્યા છે. હો.
આદુ મરચાં લસણ ખંડાઈ ગયા છે. અહીંયા છે ધાણા. ડેલી બટેટા ફોલે છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, શીતલ દેવી બટેટા ફોલે છે.
ખાવું તારે?
દેવલભાઈને ગરમ લાગે છે એટલા માટે ફૂંક મારે છે.
ઉભો ઠારી દઉં.
હવે ફોલવાના છે બટેટા.
હે,
બટેટા લઈ લઈશું આપણે
હાથે જ દે.
ફોલવા માટે. ગરમ છે બહુ. જો ગાઈસ, બટેટાનો સુંદો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં નાખશું આદુ મરચાં અને લસણની પેસ્ટ.
નાખવા લાગે
તું કઈ નહીં તમારે નાખું. અને આપણે જરાક તેલમાં સાતડી લીધી છે એટલે મજા આવે ખાવાની. પછી આપણે એમાં નાખશું હળદર,
છે કોઈ
પછી ધાણા જીરું નાખશું,
તો કોણ દેવા આવે ઘડીક થઈને?
પછી મીઠું નાખશું,
યા.
પછી એમાં થોડોક આપણે મેગી મસાલો નાખશું, પછી થોડોક એમાં ગરમ મસાલો નાખશું. ગરમ મસાલો નાખશું, લીંબુ નાખું ને,
હા,
હવે આપણે એમાં નાખશું લીંબુ.
સાફ કરી.
જરાક હાથ સાફ કરી નાખી, હાથ ખરાબ થઈ ગયા છે. તો એમાં નાખશું લીંબુ. આપણે વઘાણી નાખશું એટલા માટે કોઈને ગેસ ન થાય.
ગરમ છે.
આપણે બરાબર મિક્સ કરી નાખીશું મસાલો બધો. થઈ ગયો. શીતલબેન બ્રેડ ભરે છે હવે. ગાઈસ, તમે જોઈ શકો છો, બ્રેડનો એક ભાગ લઈને એને ભરી દેવાનો.
બસ ને, એટલો જ મારો ને.
હમ એના ઉપર બીજું પડ લગાવવાનું, એને દબાવી દેવાનું હાથ વડે.
હું ભરાય ઓમ
તો ગેસ તેલ મુકાઈ ગયું છે ને હવે પકોડા થઈ રહ્યા છે.
દીનામાં બધા સારો માથે રાખે.
નો નખાય, તેલ છે ને એટલે દીના મામા સૂહી જાય.
એમ નો રાખે તેલ દીના
મમ્મી આપને
એમને જ પાકવા દેવાય એને.
બા આપો ને હવે તમે બ્રેડ મૂકવી.
તો ગાઈસ, તમે જોઈ શકો છો પકોડા પાકી રહ્યા છે. તો ગાઈસ, તૈયાર થઈ ગયા છે પકોડા.
તું બતે ને બકોડા અહીંયા શાંતિ રાખે બકોડ
ઊભો તો રે પણ.
ઘડીક આમ મૂક દે ને તેલ ઓછું.
એ નહીં.
એને એમ છે દુકાન છે ને ફોટાની ન્યા કરવી છે, એટલે ઝટ કઢવું છે.
તમે જોઈ રહ્યા છો દિવ્યેશભાઈ પકોડા બનાવી રહ્યા છે.
ઓલાને રમલાને બેઠીને સા પાયો ને સુફલાને બરકેશ ને એને એ એટલું લેવું છે, એટલે લાંબી લાંબી દુકાન થઈ જાય ફોટાની.
સીઝર માતા બેઠા છે.
શાંતિ લે, ઘડીક શાંતિ લેની.
નહીં કે
એ તો મારે ઓલું કરી દેલું, મ્યુઝિક નથી આવતું?
એ બા કાપીને મજા નહીં જો આવી રીતે
કર
ગામના
કાપતા આવડે?
ફાસ્ટ આવે એમ ખબર, એ મ્યુઝિક કરી દેવાનું.
નાની એ બા તમે કાપતા આવડે?
તો ગાઈસ, તમે જોઈ શકો છો પકોડા થઈ રહ્યા છે.
એવડી કાપો એવડી
ખીરું બરોબર જ છે, વિશે નાખું
થઈ ગયું.
લાડ એને બુંદી બનાવું, નિમક ને ખબર
કાપી તમે તમે ચાકો મસ્ત
નાખ્યું બરોબર જ, અંદર નાખ્યું
હવે દેવભાઈ ગુંદી બનાવી રહ્યા છે. તો ગાઈસ, જોઈ શકો છો ગુંદી.
કેવી છે
બરોબર જ છે.
બા? આવા કટકા કરો ને આવા કટકા કરતા આવડે?
મીઠી ગુંદી, મીઠી આમ પાડીને પછી ઓલી સાણી કરીને એમાં ગુંદી નાખી દે એટલે મીઠી ગુંદી થઈ.
એમ નોય.
એવું તમારે એમ કર,
તો કેમ કરે ગુંદી?
પછી આવા કરજો નાના
પેલા નકરી બુંદી પાડવાની
હા તો ઈ તો કહું છું કે આ પેલા ગુંદી પાડીને પછી સાણી કરીને
નાના.
પછી સાહણીમાં નાખી દેવાય.
એમાં નાખી દેવાની, હા એટલે મીઠી ગુંદી.
વાહ વાહ,
તમાન્યા નો મન્યા ક્યાં આવ્યું કે
એવડા થોડા કાલે હું નાના
હા તમારે ને અમારે ક્યાં લઈ આવી?
મને ખારી બુંદી
હમ નાની કરતા આવડે.
મીઠું જરીક નાખવું પડશે.
વાહ એ બા દીવલા કાકા હવે તમે કે કાપતા નહીં, બાંધ દેજો બધું
બસ બસ બસ.
પેલા ડૂસો બધો કાઢી
મસ્તી દે.
બધા છે ને એક બે પાખા લેવા દે બાપા બાપાને દેવા દે.
કાંઈ નથી દેવાના, બધાને આ જ ખાવાના, કોઈ પાકા નથી ખાવાના. બધાને બટકા આ જ ખાવાના, બટકા જ ખાવાના. કોના કામ કરવાનું બાને કામ કરતા કરો, કામ કરો દે.
મારું તને કહે
દીવલા કાકા કામ ન કરો.
આ બ્લોકમાં લેતી નહીં આવી ગુંદી હોય નહીં.
ગાઈસ, ગુંદી
દીવલા કાકા
તેલ ફૂલ છે, ધીમું
એને ઝારો હોય ને, ઝારો એમાં ગુંદી હોય.
તેલ ફૂલ છે.
એ તમે આપો ને હવે આપે બ્રેડ આપને કાપવા દેવું તને.
એમાં ઝારો હોય ને એને
દીવલા કાકા તમે કે કાપો હવે અને બેઠા બેઠા અહીંયા કામ કરો ને આપો
ગુંદી કાંઈ
આપો હવે મને કઈ.
બનાવી રહ્યા તો થાય છે.
એ બાબા
ઊભી રે.
આને કાઢ લે તો.
ગેસ હાવ ફૂલ બંધ કર. હાવ.
અલે.
એટલે બુંદી ખાઈને કોક બેભાન થઈ જાય.
દેખો ये કાલી કાલી ગુંદી, ये કાલે કાલે.
એ ગુંદી ભાઈ.
ધારો છે ધારો.
નહીં, હવે આ દેનો પાડવી, તારે બગાડવું નથી તેલ.
રેવા દે દીવલા, હવે તેલ એવું રેવા દે.
વાત સાવ કાઢી કાઢી.
ખોટા ખાય નહીં કોઈ, નાખી દેવા પડીએ જલ્દી માણામાં.